હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો શ્રાવણ મહિના માટે વધુ એક ફરાળી રેસીપી લઈને હું આજે આવી ગઈ છું. આજે આપણે બનાવવાના છીએ સાબુદાણાની થાલીપીઠ અથવા તો સાબુદાણા બટેટાના પરોઠા. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, બહુ જલ્દીથી અને ઇઝીલી બની જાય છે. તો ચલો આપણે શરૂ કરીએ. મેં અત્યારે દોઢ બાઉલ સાબુદાણાને બેથી ત્રણ કલાક પલાળી રાખ્યા હતા. સાબુદાણાને ત્રણ પાણી સરસ રીતે ધોઈ લીધા હતા. ટ્રાન્સપરન્ટ પાણી થઈ જાય ત્યારબાદ તેને મેં બેથી ત્રણ કલાક પલાળી રાખ્યા અને કોરા કરી લીધા છે. સાબુદાણા ડૂબે તેટલું થોડુંક જ પાણી એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, હાથથી પણ તે ઇઝીલી મેશ થઈ જાય છે અને એકદમ છૂટો છૂટો દાણો તૈયાર થઈ ગયો છે. તો સાબુદાણાને આપણે પહેલાં એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ મેં ત્રણ નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે. સાબુદાણાની અંદર આપણે બટેટાને છીણી લેવાના છે. તમે ઈચ્છો તો તેને મેશ પણ કરી શકો છો. જો સાબુદાણા છૂટા હશે અને તેમાં પાણી નહીં હોય અને બટેટામાં પણ પાણી નહીં હોય તો આપણા આ પરોઠા એકદમ ઇઝીલી બની જશે. આ જ રીતે મેં બધા જ બટેટાને છીણી લીધા છે. હવે તેમાં બે ચમચી આદું અને લીલા મરચાંની પેસ્ટ લેવાની છે. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. એક બાઉલ ઝીણા સમારેલા ધાણા લેવાના છે, એટલે કે કોથમીર લેવાની છે. તેમાં ચાર ટેબલ સ્પૂન આપણે સિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. મેં સિંગદાણાને શેકી અને તેને ક્રશ કરી લીધા છે, તો તે એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક એડ કરીશું. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરવાની છે અને અડધી ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર લેવાનો છે. તમે તેના બદલે લીંબુનો રસ પણ લઈ શકો છો. હવે આપણે હાથથી બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. આને તમે લંચ અથવા તો ડિનરમાં અથવા તો સવારમાં બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો. બહુ વધારે હેવી પણ નહીં લાગે અને ઘણા સમય સુધી ભૂખ પણ નહીં લાગે. તો આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે બંને હાથમાં તેલ લગાવી લઈશું. હાથમાં આ રીતનું થોડુંક મિશ્રણ લઈ આપણે તેને હાથની મદદથી થેપી લઈશું. તમે પ્લાસ્ટિક શીટનો પણ યુઝ કરી શકો છો. હાથથી તે ઇઝીલી થઈ જાય છે. ઘણા લોકો આવી રીતે સાબુદાણાની થાલીપીઠમાં વચ્ચેથી કાણું કરીને પણ બનાવતા હોય છે. મેં અત્યારે રાઉન્ડ જ રાખી છે. એક તવી ગરમ કરી લીધી છે. તેમાં આપણે એક ચમચી જેટલું તેલ લઈ લઈશું અને થાલીપીઠને ઉપર રાખી દઈશું. ગેસને આપણે મીડિયમ કરી દઈશું. એક બાજુ શેકાઈ જાય એટલે આપણે તેને હલકા હાથે ફેરવી લઈશું. આ જ રીતે આપણે બંને બાજુથી તેને ગોલ્ડન બ્રાઉન કલરના શેકવાના છે. બંને બાજુ આપણે તેલ લગાવી લીધું છે. તમે ઘી પણ લઈ શકો છો.
તમે જોઈ શકો છો, બંને બાજુથી એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. મેં અત્યારે આપણા પરોઠાને દહીં સાથે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી પણ લઈ શકો છો. તો તૈયાર છે શ્રાવણ સ્પેશિયલ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી સાબુદાણા બટેટાના પરોઠા, અથવા તો તેને થેપલા પણ કહી શકો છો અથવા તો સાબુદાણાની થાલીપીઠ પણ કહી શકો છો. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વીડિયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.